રામ રામ સીતારામ, આપણા વિડીયો બધાને સ્વાગત છે. આજ આપણે સવલા લેવા ભાઈબંધની, તો આપણે રાવલ જઈએ. આપણી પાસે સવલા છે એક જોડતા, બીજા જો ગમે તો લે લે, નકર કંઈ નક્કી નથી. ભાઈબંધ સારું સવલા લેવા, આપણે એકાદે બે ભમર કર્યું ને એવું કોઈ લેવાનું. ચાલો વિડીયો જોઈજો આખો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો.
રેડી?